VNSGUમાં પાંચ વર્ષમાં નકલખોરો પાસે સિત્તેર લાખથી વધુનો દંડ વસૂલાયો છે. પરીક્ષામાં ચોરી રોકવાના કડક નિયમો છતાં ગેરરીતિના કેસો વધ્યા છે. વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં ગેરરીતિ રોકવાની જગ્યાએ એ દંડ હવે આવકનો સ્ત્રોત બન્યો જેવા પ્રશ્નો ઉઠ્યા છે. ઓનલાઈન મટીરીયલની ઉપલબ્ધતા અને પરીક્ષામાં દબાણ વચ્ચે વિદ્યાર્થીઓ નકલ તરફ વળી રહ્યા હોવાના સૂર યુનિવર્સિટી એ સૂત્રો પાસેથી જાણવા મળ્યા છે. છેલ્લા છ વર્ષના આંકડા, દંડમાં સતત ઉછાળો, દંડનો ડર વિદ્યાર્થીઓમાં શિસ્ત લાવશે, પરંતુ આંકડાએ માન્યતાને ખોટી સાબિત કરી. બે હજાર પચીસના એપ્રિલથી સપ્ટેમ્બર વચ્ચેના પાંચ મહિનામાં જ બાવીસ પોઈન્ટ દસ લાખ વસૂલાયા. શૈક્ષણિક વર્ષ અને દંડની વાત કરીએ તો બે હજાર ઓગણીસ વીસમાં ચાર લાખ સાઠ હજાર પાંચસો, બે હજાર વીસ એકવીસમાં બે લાખ આડત્રીસ હજાર આઠસો ને સોળ, બે હજાર એકવીસ અને બાવીસમાં એક લાખ એકાણું હજાર ને એક, બે હજાર ત્રેવીસ અને બાવીસમાં સાત લાખ છ હજાર, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં સોળ લાખ અડસઠ હજાર નવસો ને પંચાણું, બે હજાર ચોવીસ અને પચીસમાં પંદર લાખ બ્યાસી હજાર પાંચસો, તો બે હજાર પચીસ એપ્રિલ અને સપ્ટેમ્બરમાં બાવીસ લાખ દસ હજાર આઠસો, એટલે કે કુલ સિત્તેર લાખ અઠ્ઠાવન હજાર છસો ને બાર રૂપિયા.
આપણી વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં છેલ્લા પાંચ વર્ષમાં પચીસ લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. એની અંદર સ્કોડ, ખંડ સુપરવાઇઝર એવા અલગ અલગ વ્યક્તિઓ દ્વારા પરીક્ષાની અંદર ગેરરીતિ કરતા એમને અને સીસીટીવીની માધ્યમથી પકડવામાં આવતા હોય છે. એની અમારે ફેક્ટ અને અલગ અલગ સમિતિઓમાં એને રૂબરૂ સાંભળીને એને એ બી સી ડી પ્રકારની એને શિક્ષા કરવામાં આવતી હોય છે. આની અંદર પહેલાં પાંચસોથી બે હજાર રૂપિયાનો એને આર્થિક દંડ હતો, પણ Gujarat Public University Common Act આવવાથી તેની અંદર લઘુત્તમ બે હજારથી દસ હજાર રૂપિયા સુધીનો આર્થિક દંડ કરવામાં આવ્યો છે. આમ આની પાછળનો મુખ્ય આશય જો કોઈ હોય તો વિદ્યાર્થી આજકાલ મોબાઈલ ટેકનોલોજી, સ્ક્રીન ટેકનોલોજીનો ખૂબ વધારે પડતો ઉપયોગ, વાસ્તવિકના પુસ્તકોનું વાંચન ઓછું અને એને કારણે એની યાદશક્તિ અને મોબાઈલમાં લખવાને કારણે વાસ્તવિકતામાં ઉત્તરીમાં લખવાની એની ઝડપ જે છે એ ઘટી ગઈ છે. એને કારણે એ ખૂબ એ કોઈક વાર આ તણાવમાં આવીને આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે. આની પાછળનો આશય અમારી આર્થિક આવક વધારવાનો નથી, પરંતુ જેમ ટ્રાફિક પોલીસ હોય, સરકારી કચેરી હોય, કોર્ટ હોય કે જે પોતાના આ પ્રકારની ગુના જે અયોગ્ય પ્રવૃત્તિઓ છે એને અટકાવવા માટે એ આર્થિક દંડની રકમ વધારે કરતા હોય તો, અને વાસ્તવિકતામાં છેલ્લા એક વર્ષમાં કુલ સંખ્યામાં પ્રતિવર્ષ જે થતા એમાં એંસી ટકા જેટલો ઘટાડો પણ થયો છે.
અને આના અને આને અટકાવવા માટે પ્રતિ અઠવાડિયે કોલેજોની અંદર તમામ શિક્ષકો જે છે એને આ આર્થિક દંડનો ઉલ્લેખ કરીને એને નિયમિત વર્ગખંડમાં બેસવું, મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો, લાઇબ્રેરીમાં નિયમિત વાસ્તવિકતામાં વાંચન કરવું કે જેથી અને એની યાદશક્તિ વધારે ને વધારે વધે એ માટે કાઉન્સિલરો એવું સતત રાખવામાં આવતું હોય છે.